એક કંજૂસ શેઠ હતો. દરેક વાતમાં તે કંજૂસાઈ કરે. એક દિવસ તે બજારમાં માછલી ખરીદવા ગયો. ત્યાં જઈ દુકાનદારને કહ્યું,
શું ભાવે આપે છે આ માછલી?
દુકાનદારે કહ્યું,
માછલી 50 રૂપિયાની કિલો.
અરે અરે અરે, આટલો તો ભાવ હોતો હશે વળી? તું જ્યાંથી લાવતો હશે ત્યાં તો આના કરતાં સસ્તી જ મળતી હશે ને?
હા હા, તો ત્યાં જઈને લઈ આવો ને, ત્યાં મને 10 રૂપિયા મળે છે. જાઓ ત્યાં લઈ આવો.
શેઠે વિચાર કર્યો કે અહીંયા 50 રૂપિયા આપવા એના કરતાં જ્યાંથી આ માછલી લાવે છે ત્યાંથી લઈ આવું તો 10 રૂપિયામાં મળી જાય.
હા હા, ક્યાંથી લાવે છે બોલ?
દુકાનદારે કહ્યું,
હું તો માછલી માછીમાર પાસેથી લાવું છું, જાઓ ત્યાંથી લઈ આવો.
શેઠ તો ચાલ્યા માછીમાર પાસે. માછીમાર પાસે જઈને કહ્યું,
શું ભાવ છે આ માછલીના?
માછીમારે કહ્યું,
10 રૂપિયાની 1 કિલો.
શેઠે કહ્યું,
આટલો તો ભાવ હોતો હશે વળી? તું જ્યાંથી લાવતો હશે ત્યાં તો તને સસ્તી જ મળતી હશે.
માછીમારે કહ્યું,
હા, હું તો નદીમાંથી લાવું છું, ત્યાં ફ્રીમાં મળે છે.
શેઠે વિચાર કર્યો કે માછીમારને 10 રૂપિયા આપવા તેના કરતાં નદીમાં જઈને જ લઈ આવું, ત્યાં ફ્રીમાં મળી જશે. શેઠ તો ચાલ્યા નદીમાં માછલી પકડવા. નદી પાસે પહોંચ્યા અને નદીની અંદર માછલી પકડવા ઉતર્યા. થોડા નદીની વચ્ચે ગયા અને નદીમાં અચાનક પાણી વધવા લાગ્યું. શેઠ તો ડૂબવા લાગ્યા. શેઠે તો હાથ પગ ખૂબ હલાવ્યા પણ તે બહાર નીકળી ન શક્યા. પછી શેઠે ભગવાનને કહ્યું,
હે ભગવાન, તું મને અહીંયાથી બહાર નીકાળે તો હું 101 બ્રાહ્મણને જમાડીશ.
શેઠને થોડો આત્મવિશ્વાસ આવ્યો. શેઠે થોડા હાથ પગ હલાવ્યા અને તે થોડો બહાર નીકળ્યો. શેઠે વિચાર્યું, આ તો ઘણા બ્રાહ્મણોનું કહી દીધું. શેઠે ફરી પાછું ભગવાનને કહ્યું,
હે ભગવાન, તું મને અહીંયાથી બહાર નીકળે તો હું 51 બ્રાહ્મણોને જમાડી દઈશ.
શેઠને ફરી પાછી થોડી હિંમત આવી. હાથ પગ હલાવ્યા અને ફરી પાછો સહેજ નદીમાંથી બહાર આવ્યો. શેઠે ફરી પાછો વિચાર કર્યો, ઓહો, અહીંયાથી નીકળવાનું તો આસાન છે, ખોટા ઘણા બ્રાહ્મણોનું કહી દીધું. શેઠે ફરી પાછું ભગવાનને કહ્યું,
હે ભગવાન, તું મને અહીંયાથી નીકાળે તો હું 21 બ્રાહ્મણોને જમાડી દઈશ.
ફરી પાછા શેઠે હાથ પગ હલાવ્યા અને થોડા નદીની વધુ બહાર નીકળ્યા. શેઠે ફરી વિચાર કર્યો, નીકળવું તો સાવ આસાન છે, ખોટા ઘણા બ્રાહ્મણોનું કહી દીધું. ફરી શેઠે ભગવાનને કહ્યું,
હે ભગવાન, તું મને અહીંયાથી બહાર કાઢે તો હું 11 બ્રાહ્મણોને જમાડી દઈશ.
હવે શેઠ સાવ કિનારા તરફ પહોંચી ગયા હતા. એટલે શેઠે વિચાર્યો કે આ તો ઘણા બ્રાહ્મણોને જમાડવાનું કહી દીધું, નીકળવું સાવ આસાન છે. શેઠે ફરી પાછું ભગવાનને કહ્યું,
હે ભગવાન, તું મને અહીંયાથી બહાર નીકાળે તો હું એક બ્રાહ્મણને જમાડી દઈશ.
આમ કરતા કરતા શેઠ નદીમાંથી બહાર નીકળી ગયા. શેઠ ખૂબ કંજૂસ હતા. તેમણે વિચાર્યું કે હવે એક બ્રાહ્મણ જમાડવો પડશે, પણ એવો બ્રાહ્મણ ગોતીશ કે જે ઓછામાં ઓછું ખાતો હોય. શેઠ તો ચાલ્યા ઓછું ખાતો હોય એવો બ્રાહ્મણ ગોતવા. શેઠ તો ખૂબ ફર્યા, પણ ઓછું ખાતો હોય એવો બ્રાહ્મણ તેમને ક્યાંય મળ્યો નહીં. ખૂબ પ્રયત્ન કર્યો પછી એમને એક ઓછું ખાતો હોય એવા બ્રાહ્મણની જાણ થઈ. શેઠ તો ગયા એ બ્રાહ્મણ પાસે. બ્રાહ્મણ પાસે જઈને કહ્યું,
બ્રાહ્મણ દેવ, મારે એક બ્રાહ્મણને જમાડવાનો છે, તો કૃપા કરી તમે મારે ત્યાં જમવા આવજો.
બ્રાહ્મણે જમવા આવવાની હા પાડી.
અને હા, 9 વાગ્યા પહેલાં તમે આવી જજો, પછી મારે દુકાને જવાનો સમય હોય છે, એટલે તમે થોડા વહેલા આવજો.
શેઠ ખૂબ કંજૂસ હતો, તેનાથી રહેવાયું નહીં અને તેને પૂછી લીધું,
બ્રાહ્મણ દેવ, તમે કેટલું ખાઈ શકો?
બ્રાહ્મણ ખૂબ હોશિયાર હતો, તેને ખબર પડી ગઈ કે આ શેઠ કંજૂસ છે, તેને સબક તો શીખાવવો જ પડશે. બ્રાહ્મણે કહ્યું,
હું તો ફક્ત બે રોટલી તો માંડ માંડ ખાઈ શકું હો.
શેઠ ખૂબ રાજી થઈ ગયો અને ત્યાંથી પોતાના ઘેર ગયો. બીજા દિવસે શેઠ બ્રાહ્મણની રાહ જોઈ ઊભા હતા. 9ના 9:30 વાગી ગયા, પણ બ્રાહ્મણ આવ્યો નહીં. એટલે શેઠ ચાલ્યો દુકાને. જતાં જતાં તેની પત્નીને કહેતો ગયો,
શેઠાણી, પેલો બ્રાહ્મણ જમવા આવશે, એને તું સાચવી લેજે હા.
લગભગ 11 વાગે બ્રાહ્મણ તે શેઠના ઘેર આવે છે.
એટલે શેઠાણી બ્રાહ્મણના પગ ધોવે છે અને બ્રાહ્મણ રડવા લાગે છે. શેઠાણી એનું કારણ પૂછે છે તો બ્રાહ્મણે કહ્યું,
તમને જોઈ મને મારી સાસુમાં યાદ આવી ગયા. જ્યારે સાસરે જતો ત્યારે મારી સાસુ પણ આવી રીતે જ પગ ધોતા અને મને 11 સોના મોહર આપતા.
શેઠાણીએ કહ્યું,
તો એમાં રડો છો શું કામ? હું પણ તમને 11 સોના મોહર આપું છું ને.
પછી શેઠાણી 11 સોના મોહર બ્રાહ્મણને આપે છે અને પછી પેટ ભરીને જમાડે છે. જમી રહ્યા પછી ફરી પાછો બ્રાહ્મણ રડવા લાગે છે. શેઠાણીએ ફરી રડવાનું કારણ પૂછ્યું ત્યારે બ્રાહ્મણે કહ્યું,
હું જ્યારે જમી રહેતો ત્યારે ફરી પાછા મને મારી સાસુ 51 સોના મોહર આપતા.
શેઠાણી ફરી પાછા 51 સોના મોહર બ્રાહ્મણને આપે છે અને સાથે સાથે 2 મહિનાનું અનાજનું રાશન પણ આપી દે છે. બ્રાહ્મણ ત્યાંથી ચાલ્યો જાય છે અને શેઠ પછી ઘેર આવે છે. બ્રાહ્મણ અને શેઠાણી વચ્ચે બનેલી બધી ઘટના શેઠાણી શેઠને કહે છે. શેઠના પગ નીચેથી તો જાણે જમીન સરકી ગઈ હોય એવું થાય છે. શેઠ તો ચાલ્યો બ્રાહ્મણના ઘેર બધું પાછું લેવા. બ્રાહ્મણને ખબર હતી કે શેઠ આ બધું લેવા આવશે, એટલે બ્રાહ્મણે એની પત્નીને પહેલાંથી જ સમજાવી દીધું હતું. શેઠ આવ્યા એટલે બ્રાહ્મણ સફેદ કપડું ઓઢીને સૂઈ ગયો. બ્રાહ્મણની પત્ની રડવાની એક્ટિંગ કરવા લાગી.
અરે, આ શું થઈ ગયું? આ બ્રાહ્મણ દેવને શું થઈ ગયું?
અરે શું કહું તમને, એ કોકને ત્યાં જમવા ગયા હતા, ખબર નહીં શું તેમને શિખર જમાડ્યું. એ આવ્યા ત્યારના ઉલટી કરી રહ્યા છે અને ઉલટી કરતા કરતા અચાનક ઢળી પડ્યા. એ હવે સ્વર્ગવાસ પામ્યા છે. હવે હું શું કરીશ?
તમે ચિંતા ના કરો, તમે કોઈ વાતની ચિંતા ના કરો. તમારી જે જરૂરિયાત હશે એ હું બધી પૂરી કરીશ, તમે ચિંતા ના કરતા.
આમ કહી શેઠ ત્યાંથી નીકળી જાય છે. બ્રાહ્મણ પાસે 2 મહિનાનું સામાન પૂરું થઈ જાય છે, એટલે બ્રાહ્મણે ફરી વિચાર કર્યો કે શેઠની પાસે જઈ ફરી પાછું સામાન લઈ આવું. બ્રાહ્મણ ગયો શેઠના ઘરે. ત્યાં શેઠાણી ઘરે હતા.
બ્રાહ્મણને જોઈ શેઠાણીએ કહ્યું,
અરે બ્રાહ્મણ દેવ, તમે જીવતા છો? અરે 2 મહિના પહેલા સમાચાર મળ્યા હતા કે તમે મૃત્યુ પામ્યા છો ને?
બ્રાહ્મણે કહ્યું,
હા, હું તો મરી ગયો છું અને સ્વર્ગમાંથી અહીંયા આવ્યો છું. જુઓ તો ખરી, મારી દાઢી પણ કેટલી મોટી થઈ ગઈ છે. ત્યાં સ્વર્ગમાં દાઢી કરવા વાળું કોઈ હતું નહીં, એટલે મેં વિચાર્યું કે અહીંયા આવી દાઢી કરાવી જાઉં.
ઘણા સમય પહેલા શેઠાણીની દીકરી મૃત્યુ પામી હતી એ આ બ્રાહ્મણને ખબર હતી, એટલે બ્રાહ્મણે કહ્યું,
અને હા, એક સમાચાર દેવાના હતા કે તમારી મુન્ની એ પણ સ્વર્ગમાં છે. તમારી મુન્નીએ તમારા હાલચાલ પૂછવા મને કહ્યું હતું, એટલે તમારા હું સમાચાર લેવા આવ્યો છું.
મુન્ની? હા હા, મારી મુન્ની કેમ હતી? એ ઠીક તો છે ને?
હા હા, એ બિલકુલ ઠીક છે, પણ ત્યાં તેને ખાવાનું કંઈ સારું મળતું નથી. તમે હાલો તો હું થોડું ઘણું ખાવાનું એના માટે લેતો જાઉં.
શેઠાણીએ તો ફરી પાછું ઘણું બધું સેમન આ બ્રાહ્મણને આપી દીધું. આ વખતે તો શેઠાણીએ શેઠને કંઈ વાત ન કરી. થોડો સમય ગયો એટલે ફરી પાછો બ્રાહ્મણ શેઠાણી પાસે આવ્યો.
અરે આવો આવો આવો, તમે સ્વર્ગમાંથી આવ્યા છો? મારી મુન્ની શું કરી રહી છે?
અરે શેઠાણીજી, તમે નાની બની ગયા છો. તમારી મુન્નીએ એક દીકરાને જન્મ આપ્યો છે. ત્યાં તો ખૂબ ખુશીનો માહોલ છે. આ સમાચાર તમારી મુન્નીએ તમને દેવા મને અહીં મોકલ્યો છે.
ઓહો હો હો, હું નાની બની ગઈ. અરે હું તો બહુ ખુશ છું અત્યારે.
તો શેઠાણીજી, એક કામ કરો ને, ત્યાં બધે મીઠાઈઓ વહેંચવાની છે. ઘણો મોટો ત્યાં સ્વર્ગમાં જમણવાર પણ રાખ્યો છે, તેના માટે થોડું સામાન આપજો.
આ વખતે તો શેઠાણીએ બળદગાડું ભરી આખું સામાન બ્રાહ્મણને આપી દીધું. શેઠ ઘેર આવે છે એટલે શેઠાણી તેમને કહે છે,
અરે શેઠજી, શેઠજી, તમે નાના બની ગયા. આજે તો બહુ ખુશીનો દિવસ છે.
અરે, હું નાનો બની ગયો? અરે પણ મારે તો કોઈ પુત્રી નથી, હું એમને કઈ રીતે નાનો બની જાઉં?
અરે પેલા બ્રાહ્મણ આવ્યા હતા, એ સ્વર્ગમાંથી આવ્યા હતા, એમણે જ મને કહ્યું અને મેં એમને ઘણું બધું સામાન આપી દીધું.
અરે બેવકૂફ પત્ની, મર્યા પછી કોઈ પાછું આવતું હશે ખરું? એ બ્રાહ્મણ તને બેવકૂફ બનાવી ગયો.
શેઠ તો ચાલ્યો પેલા બ્રાહ્મણ પાસે. બ્રાહ્મણ પાસે ગયો અને કહ્યું,
અરે બ્રાહ્મણ દેવ, આ તમે શું કરી રહ્યા છો?
શેઠ, આ તને તારી કંજુસાઈનું ફળ મળી રહ્યું છે. જોયું કેવું છે?
અરે માફ કરો બ્રાહ્મણ દેવ, તમે જે લઈ ગયા છો એ બધું તમારી પાસે રાખો, હવે કંઈ લેવા ના આવતા. મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. હું હવે કંજુસાઈ ક્યારેય નહીં કરું.
તો તું વચન આપ કે દર મહિને એક વખત તું એક બ્રાહ્મણને જમાડીશ.
હા હા, હું હવે વચન આપું છું કે મહિનામાં એક બ્રાહ્મણને હું જમાડીશ જ.
આમ બ્રાહ્મણે શેઠની કંજુસાઈનું ભૂત ઉતારી દીધું.